બુલેટિનની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી. સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવે કન્નૌજમાં નિવેદન પર રાજકારણમાં નવી ચર્ચાની શરૂઆત થઈ ચૂકી છે. ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કરતા તેમણે જણાવ્યું કે ભાજપને દુર્ગંધ પસંદ છે અને તેથી જ તે ગૌશાળાઓ બનાવી રહી છે, જ્યારે સમાજવાદી પાર્ટીને સુગંધ ગમે છે અને તેથી તે પરફ્યુમ પાર્ક બનાવ્યા છે. તેમના આ નિવેદન બાદ રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચી ગયું છે. અખિલેશ યાદવે વધુમાં કહ્યું કે સપાના લોકો વિકાસ અને સમૃદ્ધિ ઈચ્છે છે અને આમાંથી ભાજપની નફરતની ગંધ આવે છે. કનૌજની સુગંધ ધરાવતા લોકોએ દુર્ગંધ દૂર કરવી જોઈએ. કનૌજમાં આપણે ભાઈચારાની સુગંધ આપી છે અને જેમને દુર્ગંધ ગમે છે તેઓ ગૌશાળા બનાવી રહ્યા છે. અમને સુગંધ ગમતી નથી અને તેઓ અમે પરફ્યુમ બનાવી રહ્યા છીએ. ત્યારે આ સરકાર બળદને પકડી રહી છે અને બળદ વેચી અને પૈસા પણ ખાઈ રહી છે.
तो समाजवादी लोग हैं, विकास खुशहाली चाहते हैं। कन्नौज में रहकर के हम लोगों ने भाईचारे की सुगंध दी है। ये जो भारतीय जनता पार्टी के लोग हैं, इनकी नफरत की दुर्गंध है। मैं तो कन्नौज के सुगंध वाले लोगों से कहूंगा, ये भारतीय जनता पार्टी की दुर्गंध को हटाएं। अभी तो थोड़ी हटाई है, अगली बार और हटा दो, जिससे कि कन्नौज का विकास रुका हुआ आगे बढ़ जाए। आप बताइए, दुर्गंध पसंद करते हैं इसीलिए गौशाला बना रहे हैं। हम सुगंध पसंद कर रहे थे इसलिए इत्र पार्क बना रहे थे।